મારું નામ કરણ રાઠોડ છે. મારી ઉંમર 39 વર્ષ છે. હું અહીંયા આપણે મને પહેલાં ઘણા બધા પ્રોબ્લેમ હતા, જેવી રીતે કે મને ઇન્સોમેનિયા, રાતે ઊંઘ ના આવવી, ચિંતા કરવી, તણાવ રહેવો, પછી મને આપણે બેક પેન રહેવું, કોન્સ્ટિપેશન રહેવું, માઇગ્રેન રહેવું, બરાબર. ચિંતા કરવાથી મને ઘણા બધા પ્રોબ્લેમ થતા હતા.
દવા કેટલી ખાધા?
ત્યાર પછી ઘણી બધી દવાઓ ખાધી મેં. ઊંઘની દવાઓ લેતો હતો, ઊંઘ માટે ઊંઘ નહોતી આવતી. બેક પેન માટે બેકો દવા જ્યાં દવાઓ લીધી. પછી માઇગ્રેનની દવા લેતો, કારણ કે માઇગ્રેનનો પેન એટલો બધો થતો હતો, મને એટલો બધો થતો કે મારે દવા લેવા વગર મને ઊંઘ જ નહોતી આવતી. એ દવાઓ એટલી બધી લીધી. ત્યાર પછી હું અહીંયા મેં એક વિડીયો જોયો. વિડીયો જોતા પછી મને જીવન દર્શન લાઈફસ્ટાઈલ સેન્ટરમાં આવ્યો. ત્યાર પછી મેં એમને જે મને સ્ટેપ ફોલો કરવાના કીધા, સ્ટેપ ફોલો કર્યા પછી 3 વર્ષ પહેલાં જે આજની તારીખમાં 3 વર્ષ પહેલાં પહેલાં હું આવ્યો હતો, ત્યાર પછી અત્યારે જે આવ્યો છું, હું એક પણ જાતની દવા લેતો નથી.
શું બની ગયા?
અને હું મારા ખુદનો ડૉક્ટર ખુદ બની ગયો છું અને મને કોઈ અત્યારે દવા લેવાની જરૂર પડતી નથી.
કોઈ પ્રોડક્ટ?
કોઈ પ્રોડક્ટ, કોઈ વસ્તુ આપણને આપવામાં આવતી નથી. બસ તમારે નેચરલ ખોરાક ખાઈને તમે તમારી જિંદગીમાં ઘણું બધું ટ્રાન્સફોર્મેશન લાવી શકો છો.